એક. એસિડિટી થાય એટલે જેઠીમધનું ચૂર્ણ કે રાબ બનાવીને તેનું સેવન કરવું જોઈએ. તેનાથી એસિડિટીમાં ફાયદો થાય છે. બે. લીમડાની છાલનું ચૂર્ણ કે રાત્રે પલાળેલ છાલનું પાણી ગાળીને પીવું જોઈએ. આમ કરવાથી અલ્પા અમ્લપિત્ત કે એસિડિટી ઠીક થઈ જાય છે. ત્રણ. એસિડિટી થવા પર ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરવાથી ફાયદો થાય છે. ત્રિફળાને દૂધ સાથે પીવાથી એસિડિટી દૂર થાય છે. ચાર. દૂધમાં સૂકી દ્રાક્ષ નાખીને ઉકાળવી જોઈએ. ત્યાર પછી દૂધને ઠંડુ કરીને પીવાથી ફાયદો થાય છે અને એસિડિટી ઠીક થઈ જાય છે. પાંચ. એક લા એક ગ્લાસ હુંફાળા પાણીમાં થોડા વાટેલા કાળા મરી અને અડધું લીંબુ નીચોવીને નિયમિત રીતે સવારે પીવાથી પણ ફાયદો થાય છે. છ. વરિયાળી, આમલા અને ગુલાબના ફૂલનું ચૂર્ણ બનાવીને તેને સવાર સાંજ અડધી ચમચી લેવાથી એસિડિટીમાં લાભ થાય છે. મિત્રો, અમારી માહિતી સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી અને વિડીયોને લાઇક જરૂર કરજો. સાત. એસિડિટી થવાથી સલાડ તરીકે મૂળા ખાવા જોઈએ. મૂળા કાપીને તેની ઉપર કાળા મરી અને કાળું મીઠું છાંટીને ખાવાથી ફાયદો થાય છે. આઠ. જાયફળ અને સૂંઠ ભેળવીને ચૂર્ણ બનાવી લો. આ ચૂર્ણ એક એક ચપટી લેવાથી એસિડિટી દૂર થાય છે. એસિડિટી થાય તો કાચી વરિયાળી ચાવવી જોઈએ. વરિયાળી ચાવવાથી એસિડિટી દૂર થાય છે. નવ. આદુ અને પરવળ ભેળવીને રાબ બનાવી લો. આ રાબ સવાર સાંજ પીવાથી એસિડિટીની તકલીફ દૂર થાય છે. દસ. સવાર સાંજ ખાલી પેટ હૂંફાળું પાણી પીવાથી એસિડિટી એસિડિટીમાં ફાયદો થાય છે. અગિયાર. નારિયેળનું પાણી પીવાથી એસિડિટીમાં છુટકારો મળે છે. બાર. લવિંગ એસિડિટી માટે ખૂબ જ ફાયદાકારક છે. એસિડિટી થાય તો લવિંગ ચૂસવા જોઈએ. તેર. ગોળ, કેળા, બદામ અને લીંબુ ખાવાથી એસિડિટી જલ્દી ઠીક થઈ જાય છે. ચૌદ. પાણીમાં ફુદીનાના થોડા પાંદડા નાખીને ઉકાળી લો. રોજ ખાધા પછી આ પાણીનું સેવન કરો, એસિડિટીમાં ફાયદો થશે. પંદર. એસિડિટીની તકલીફ ખાવા પીવાને લીધે વધુ થાય છે, તેથી વધુ ભારે ભોજન કરવાથી પરેજી રાખવી જોઈએ. એસિડિટી વખતે રાત્રે સૂવાના ત્રણ કલાક પહેલાં ડિનર કરી લેવું જોઈએ, જેથી ખાવાનું સારી રીતે પચી શકે. આ નુસ્ખાને અપનાવ્યા પછી પણ એસિડિટી જો ઠીક ન થાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને આગળ શેર કરજો.